કોંગ્રેસની ન્યાય યાત્રા પહોંચી સુરેન્દ્રનગર જિલ્લામાં દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ દિવસ સુધી કોંગ્રેસની ન્યાયયાત્રા, જિગ્નેશ મેવાણીના ભાજપ સરકાર પર આકરા પ્રહાર. કોંગ્રેસની ન્યાયયાત્રા પહોંચી સુરેન્દ્રનગર જિલ્લામાં. મોરબીના દરબારગઢ ચોકમાં ક્રાંતિ સભા યોજીને રાષ્ટ્રીય ગાન વંદે માતરમ નાદ સાથે નવ ઓગસ્ટથી કોંગ્રેસની ન્યાયયાત્રાની શરૂઆત થઈ હતી, જે ગુજરાતના પાંચ જિલ્લાઓમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાંથી પસાર થઈ ત્રણસો કિમીનો પ્રવાસ ખેડશે. મોરબીથી નીકળી રાજકોટ થઈ આવેલ ન્યાયયાત્રાનું સુરેન્દ્રનગર જિલ્લામાં દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નાની બાળાઓ દ્વારા કોંગ્રેસ રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના ન્યાયયાત્રામાં આવેલા કોંગ્રેસના આગેવાનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું અને પછી આ ન્યાયયાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશી હતી. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ ચોટીલામાં રાત્રિ રોકાણ કરવામાં આવ્યું. ત્યારબાદ તારીખ ચૌદના ચોટીલાથી કોંગ્રેસની ન્યાયયાત્રા બાવીસ કિમી પદયાત્રા સાથે મોડી સાંજે ડોડિયા પહોંચ્યા. ન્યાયયાત્રા આગામી અઢાર ઓગસ્ટ સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં રહેશે. ચોટીલા, મૂડી, સુરેન્દ્રનગર, વઢવાણ અને લખતર થઈ છેલ્લે છારદમાં રાત્રિ રોકાણ કરી અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકામાં પ્રવેશ કરશે. છેલ્લા વર્ષોમાં ગુજરાતમાં બનેલ મોટી દુર્ઘટનામાં સામાન્ય લોકો માયા છે, જે લોકોને એક પણ ઘટનામાં ન્યાય મળ્યો નથી, જેથી કરી લોકોને ન્યાય અપાવવા માટે આ ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ભાજપ પર આકરા પ્રહારો કરતા જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે અગ્નિકાંડ, મોરબી કાંડ અને તક્ષશિલા કાંડ તથા હરણીના પીડિતોને ન્યાય મળે એ મકસદથી નીકળેલ ગુજરાત ન્યાય યાત્રાનું સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું અને લોકોનો જબરજસ્ત રિસ્પોન્સ મળ્યો છે. ગેરકાયદેસર ખનન, ગૌચરના દબાણો, સાંથણીની જમીનના પ્રશ્ન અંગે ગુજરાતના લોકોએ રજૂઆત કરી છે અને ભાજપના પાપનો ઘડો અમે સાથે લઈ ચાલીએ છીએ, જેની અંદર પણ સુરેન્દ્રનગરમાંથી પણ કેટલીક ચિઠ્ઠીઓ આવી છે. આ ઘડો અને સુરેન્દ્રનગર જિલ્લાના ભ્રષ્ટાચારની વિગતો ગાંધીનગરમાં ફૂટશે. તો બીજી બાજુ સરકાર હજુ ટસની મસ થતી નથી. પીડિતો સામે જાણે બાયો ચડાવી હોય કે પીડિતો સામે જાણે જળ વલણ ધારી હોય તેવી સરકારની ભૂમિકા છે. અમારી તો એક જ માંગ છે કે સીબીઆઈ કે નોન કરપ્ટેડ અધિકારીઓની ટીઆરપી કાંડ અને મોરબી કાંડની તપાસ સોંપોને ફટાફટ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો અને ચાર લાખના બદલે દોઢથી બે કરોડનું પીડિત પરિવારને વળતર ચૂકવો તેવું જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું.
અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા અને હરણીના પીડિતોને ન્યાય મળે, સમગ્ર ગુજરાતના અત્યાચાર અન્યાયનો ભોગ બનેલા તમામ લોકોને ન્યાય મળે એ મકસદથી નીકળેલી ગુજરાત ન્યાય યાત્રાના જે સુરેન્દ્રનગરમાં ખૂબ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું, લોકોનો જબરદસ્ત રિસ્પોન્સ છે. ગેરકાયદેસર ખનન, ગૌચરના દબાણો, સાથણીની જમીનના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોની ગુજરાત ન્યાય યાત્રા સમક્ષ લોકોએ રજૂઆત કરી. ભાજપના પાપનો ઘડો જે સાથે લઈને ચાલે છે એની અંદર પણ સુરેન્દ્રનગરમાંથી કેટલીક ચિઠ્ઠીઓ આવી છે. એ ઘડો અને સુરેન્દ્રનગરના ભ્રષ્ટાચારની વિગતો ગાંધીનગરમાં ફૂટશે. પણ અત્યારે તો સુરેન્દ્રનગરમાં અને સમગ્ર ગુજરાતમાં ગુજરાત ન્યાય યાત્રાને જબરદસ્ત રિસ્પોન્સ મળી રહ્યો છે. બીજી તરફ સરકાર હજી સુધી ટસની મસ થતી નથી.
પીડિતોની સામે જાણે બાયો ચડાવી હોય, પીડિતોના મુદ્દે જાણે જડ વલણ ધારણ કર્યું હોય એવી સરકારની ભૂમિકા છે. અમારી અને પીડિતોની એક જ માંગ, સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને ટીઆરપી ગેમિંગ ઝોન અને મોરબી કાંડની તપાસ સોંપો, ફટાફટ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો અને ચાર લાખના બદલે દોઢથી બે કરોડનું વળતર ચૂકવો અને આપણા મોરબીમાં, રાજકોટમાં, સુરેન્દ્રનગરના, ગુજરાતના કોઈ પણ ખૂણે ફરી આવા હત્યાકાંડો ન સર્જાય, ભાજપનો ભ્રષ્ટાચાર ખતમ થાય, એક નવા ગુજરાતનું નિર્માણ થાય, એ જ ગુજરાત ન્યાય યાત્રાનો સંદેશ.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, ચોટીલા, સુરેન્દ્રનગર.